છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી એસટી ચોક પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપાયો. રૂપિયા 2,63,500નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી જેતપુર પાવી પોલીસ તથા છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. છોટાઉદેપુરનાઓ એલસીબી સ્ટાફના પોલીસ માણસોને ખાનગીરાએ બાતમી હકીકત મેળવવા સમજ કરેલ કે જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મુજબની એક રજિસ્ટ્રેશન નંબર વગરની મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર ફોર વ્હીલ ગાડીમાં બે ઇસમો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરી અને રંગપુર બાજુથી છોટાઉદેપુર થઈ તેજગઢ ગામ તરફ જઈ રહેલ છે તેવી હકીકત મળતા અમો તેજગઢ ગામે રોડ પર વોચમાં હતા. તે દરમિયાન ઉપરોક્ત બાતમી હકીકતવાળી સ્વિફ્ટ ડિઝાયર ફોર વ્હીલ છોટાઉદેપુર તરફથી આવતા સદરી ગાડીને ઊભી રાખતા ઇશારો કરતા અમો પોલીસને જોઈને ગાડીનો ચાલક પોતાની ગાડી ઊભી રાખેલ નહીં અને ગાડી લઈને જેતપુર પાવી તરફ ભાગવા લાગેલ, જેથી અમોએ આપ સાહેબ શ્રીનાઓને જાણ કરેલ. એક સ્વિફ્ટ ડિઝાયર ફોર વ્હીલ ગાડી જેતપુર પાવી તરફ ભાગી આવે છે અને તેનો પીછો કરી તેમ જણાવી પીછો ચાલુ રાખેલ હતો અને જેતપુર પાવી એસટી રોકી ચોકી કોર્ડન કરતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 2,63,500નો મુદ્દામાલ તથા પ્રોહી મુદ્દામાલ હેરાફેરી પકડાયેલ સ્વિફ્ટ ગાડી નંબર વગરની હોય જેની કિંમત રૂપિયા 3 લાખની ઝડપી પાડી પ્રોહીનો ગણનપાત્ર કેસ શોધી કાઢી જેતપુર પાવી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. બિલાલ ખત્રી, karjansandesh news, Jetpur.